સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે રવિવારે નવા દસ પોઝિટિવ કેસ નોંધાયા હતા. કોરોનાથી એક પણ મોત નીપજ્યું ન હતું, જ્યારે કોરોનાને માત આપી ઓગણચાલીસ દર્દી ઘરે પહોંચ્યા હતા.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યાં સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં દસ અને જિલ્લામાં એક પણ કેસ ન નોંધાતા કોરોનાના નવા દસ પોઝિટિવ કેસ નોંધાયા પામ્યા છે. તેને લઈ કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર બસો પંચાણું થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક બે હજાર એકસો અગિયાર છે. સુરત શહેરમાંથી અઠ્યાવીસ અને જિલ્લામાંથી અગિયાર મળી કુલ ઓગણચાલીસ દર્દી કોરોનાની માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર આડત્રીસ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એકસો છેતાલીસ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર બસો ચોત્રીસ કોરોના પોઝિટિવ કેસમાં સોળસો અઠ્ઠાવીસના મોત થવા પામ્યા છે. જે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસાઠ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો ત્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર પાંચસો નવ અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર પાંચસો ઓગણત્રીસ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, return news.